હરે કૃષ્ણ. આજના વિડીયોમાં તમે નિર્જલા એકાદશી વ્રતની તિથિ અને શુભ સમય વિશે જાણશો. દર વર્ષે કુલ 24 એકાદશી વ્રત રાખવામાં આવે છે, જેમાંથી આ તમામ 24 એકાદશીઓમાં નિર્જલા એકાદશી સૌથી મહત્વપૂર્ણ છે. ધાર્મિક પુરાણોમાં નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી વર્ષના તમામ એકાદશીના ઉપવાસનું ફળ મળે છે. ભગવાન વિષ્ણુના અપાર આશીર્વાદ મનુષ્ય પર રહે છે અને આ દિવસે ઉપવાસ દરમિયાન પાણી પીવું વર્જિત છે. તેથી જ નિર્જલા એકાદશીના ઉપવાસ કરવાથી વ્યક્તિ ધર્મ, ધન, કાર્ય અને પ્રાપ્તિ કરે છે. ગાયત્રી જયંતી પણ નિર્જલા એકાદશીના દિવસે ઉજવવામાં આવે છે અને આ વખતે નિર્જલા એકાદશી 17 જૂનના રોજ સવારે 4:44 શરૂ થશે અને 18 જૂનના રોજ સવારે 6:25 વાગ્યે સમાપ્ત થશે. એકાદશી વ્રતના નિયમો મુજબ આ વખતે 18 જૂનને મંગળવારે નિર્જલા એકાદશીનું વ્રત કરવામાં આવશે. આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બંધાઈ રહ્યો છે 5:02થી સવારે 6 વાગ્યા સુધી. હવે તમે વિચારતા જ હશો કે જ્યારે 17 જૂને સૂર્યોદય પહેલા એકાદશી તિથિ આવી રહી છે, તો પછી 17 જૂનના રોજ વ્રત કેમ નહીં રાખવામાં આવે? હરિવસરનો સમય સૂર્યોદયથી બપોર સુધી રહેશે અને જ્યાં સુધી હરિવસરનો સમય સમાપ્ત થશે 18 જૂન બપોરના 12 વાગ્યા સુધી. એકાદશી વ્રત નિયમ અનુસાર જ્યાં સુધી હરિવાસર રહે છે ત્યાં સુધી એકાદશી વ્રત તોડવામાં આવતું નથી. આવી સ્થિતિમાં જે લોકો 17 જૂનના રોજ ઉપવાસ રાખવા માંગતા હોય તેમણે બીજા દિવસે બપોરે 12 વાગ્યા પછી ઉપવાસનો પાલન કરવું જોઈએ. આવી પરિસ્થિતિમાં એકાદશીનું વ્રત ખૂબ લાંબુ રહેશે, તેથી તમે બધાએ 1-8 જૂને જ ઉપવાસ રાખવો જોઈએ. જેઓ આ નિયમનું પાલન નથી કરતા અને 17 જૂને જ ઉપવાસ રાખવા માગે છે, તો જો તેમને ભંગ કરવો હોય તો 18 જૂનના રોજ બપોરે 1 વાગ્યા પછી ઉપવાસ ખોલવો જોઈએ. જો કે શાસ્ત્રો પ્રમાણે જ્યારે પણ એકાદશી તિથિ 2 દિવસે આવે છે ત્યારે દરેક વ્યક્તિ, તે ગૃહસ્થ હોય કે વૈષ્ણવ વ્યક્તિએ માત્ર 18 જૂનના રોજ જ દૂજી દશીનું વ્રત કરવું જોઈએ. 18 જૂન સૂર્યોદય સવારે 5:45 વાગ્યે થશે, સૂર્યાસ્ત સાંજે 7:10 વાગ્યે થશે. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે 4:09થી 4:57 સુધી રહેશે. શિવયોગ આખો દિવસ ચાલશે, જે રાત્રે 9:38 કલાકે સમાપ્ત થશે. બાદમાં સિદ્ધ યોગનો પ્રારંભ થશે. અભિજીત મુહૂર્ત બપોરે 1:21થી 1:2:54 સુધી રહેશે. 19 જૂન બુધવારે સૂર્યોદય સવારે 5 વાગ્યાને 45 મિનિટે, સૂર્યાસ્ત થશે સાંજે 7 વાગ્યાના 10 મિનિટ પર. બ્રહ્મ મુહૂર્ત 4:09થી 4:57 સુધી રહેશે. સિદ્ધિ યોગ આખો દિવસ ચાલશે અને તે પછી રાત્રે 9 વાગ્યાની 11 મિનિટ સુધી સમાપ્ત થશે.
આ બધા યોગ ઘણા સુખ છે. આ શુભ યોગમાં કરેલી પૂજા અને ઉપવાસ અવશ્ય શુભ ફળ આપે છે. દ્વાદશી તિથિ 18 જૂન મંગળવારે સવારે 6:02થી શરૂ થશે અને સમાપ્ત થશે 19 જૂન બુધવારના રોજ વહેલી સવાર 7 વાગ્યાના 28 મિનિટે. તિથિની સમાપ્તિ થાય તે પહેલા તમારે વ્રત તોડી નાખવું પડશે. હવે જાણીશું પારણા મુહૂર્ત વિશે. 19 એકાદશીના દિવસે સવારે 5 વાગ્યાના 45 મિનિટથી 7 વાગ્યાના 28 મિનિટ સુધી જરા એકાદશી દરમિયાન સૂર્ય ભગવાનને જળ અર્પણ કરો અને જો તમે ઈચ્છો તો પીળા વસ્ત્રો પહેરો. ઉપવાસ રાખવો હોય તો નિર્જલ ઉપવાસ રાખવાનો સંકલ્પ કરો અને જો ફળ ખાવા હોય તો વ્રત પણ કરી શકો, તો તમે તેનો પણ સંકલ્પ કરી શકો છો. ભગવાન વિષ્ણુને પીળા ફૂલ, તુલસીની દાળ, પંચામૃત અર્પિત કરવાનો સંકલ્પ કરો અને સાથે જ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના મંત્રનો જાપ કરો અને બીજા દિવસે સૂર્યોદય સુધી પાણી પીવો. એકાદશી વ્રતના દિવસે સંકલ્પ લેતી વખતે પાણીનું એક ટીપું પણ પીવું પડતું નથી. જો તમે વ્રત લેતી વખતે સંકલ્પ કરો છો કે પાણી અને ફળ ખાઈને તમે વ્રત કરશો તો તમે પાણી અને ફળ ખાઈ શકો છો, કારણ કે અને ભીમ અગિયારસ પણ કહેવામાં આવે છે. એકાદશીના દિવસે દાનનું વિશેષ મહત્વ છે, જેથી કરીને તમે ઈચ્છિત ફળ મેળવી શકો. આ દિવસે જો દક્ષિણાવર્તી શંખમાં જળ ભરીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરવામાં આવે તો તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ આજનો વિડિયો હતો. જો તમને માહિતી ગમતી હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી ચોક્કસ લખજો.